ચોમાસાની શરૂઆત થતાની સાથે ડુંગરો પર વનરાજી ખીલી ઉઠે છે અને નદી નાળા છલકાવાથી આહલાદક દ્રશ્યો જોવા મળતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકા પાસે આવેલ સુનસર ગામે આવેલ ધોધ જીવંત થયો છે. તો તાલુકા પાસે આવેલ સુનસર ગામે ધરતી માતાના મંદિર પાસે આવેલ ડુંગર પરથી દર ચોમાસે વધારે વરસાદ આવે ત્યારે ધોધ વહે છે. તો આજરોજ વહેલી સવારથી ભિલોડા તાલુકા અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો હતો, જેથી સુનસર પાસે આવેલ ડુંગર પરથી ધોધ વહેવા લાગ્યો હતો. ત્યારે આ ધોધને મિની કાશ્મીર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે દૂર દૂરથી સહેલાણીઓ આ ધોધનો નજારો માણવા માટે ઉમટી પડતા હોય છે. તો ધરતી માતાના મંદિર નજીક વહેતા આ ધોધનું ધાર્મિક મહત્વ પણ રહેલું છે. જોકે તંત્ર દ્વારા આટલી ઊંચાઈથી ધોધ વહે છે ત્યારે સહેલાણીઓને ચેતવણી માટેનો કોઈ બોર્ડ કે અન્ય કોઈ વ્યવસ્થા પણ રાખવામાં આવેલ નથી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.